નમસ્કાર ધોરણ 7ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ફેબ્રુઆરી મહિનામાં જે ત્રિમાસિક કસોટી ચાલુ થવા જઈ રહી છે તેમાં આજે આપણે વિજ્ઞાન વિષયના સંપૂર્ણ એટલે સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1થી. તે પહેલાં એક નાનકડી વાત, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અન્ય વિષયના સોલ્યુશનની લિંક પણ આપણે આપી દીધી છે. તો પહેલાં વિકલ્પ પસંદ કરવાના છે, જેમાં પહેલું છે શરીરના ભાગોમાંથી કાર્બન ડાયોક્સાઇડ યુક્ત અશુદ્ધ રુધિર હૃદયના કયા ખંડમાં પ્રવેશે છે? તેમાં આવશે જમણા કર્ણકમાં. જમણી બાજુ જ અશુદ્ધ હશે, ડાબી બાજુ બધું શુદ્ધ રુધિર હશે. બીજું છે હૃદયના કયા ખંડમાં ઓક્સિજન યુક્ત રુધિર હોય છે? તેમની અંદર આવશે જવાબ ડાબા કર્ણક અને ડાબા ક્ષેપકમાં. ડાબી બાજુ શુદ્ધ હોય છે એટલા માટે. ત્રીજું, બીજાણુ સર્જન દ્વારા અલિંગી પ્રજનન કરતી વનસ્પતિ કઈ છે? તેમની અંદર આવશે બ્રેડ મોલ્ડ ફૂગ, જેને આપણે મ્યુકરના નામથી પણ ઓળખીએ છીએ. ચોથું, નીચેના પૈકી કયો સ્ત્રી કેસરનો ભાગ નથી? તેમાં આવશે પરાગાશય, કારણ કે આ પુકેસરનો ભાગ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બીજો છે ખાલી જગ્યા પૂરો, જેમાં પહેલું, નરજન્યુ અને માદાજન્યુના સંયુગ્મનની ક્રિયાને શું કહેવાય? તો એને ફલન કહેવાય છે. બીજું, પદાર્થે એકમ સમયમાં કાપેલા અંતરને શું કહેવાય? તો એને ઝડપ કહેવાય. ત્રીજું, વિદ્યુત કોષની સંજ્ઞામાં લાંબી રેખા કયા ધ્રુવને દર્શાવે છે? તો ધન ધ્રુવને દર્શાવે છે. ચોથું, અંતરનો મૂળભૂત એકમ શું છે? તો એમાં આવશે અંતરનો મૂળભૂત એકમ છે એ મીટર છે મિત્રો. શું છે ભાઈ? મીટર. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 છે, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો, જેમાં પહેલું, કારની અચળ ઝડપ 70 કિલોમીટર પ્રતિ કલાકની છે, તો કાર 30 મિનિટમાં કેટલું અંતર કાપે? તો જો એક કલાકમાં 70 કાપે તો અડધા કલાકમાં કેટલું કાપે? તો 70 ગુણ્યા 1ના છેદમાં 2, તો જવાબ આપણને મળશે 35. કેટલો મળશે? 35. તો અહીંયા જવાબ આવે 35. મ્યુકર કયા પ્રકારનું અલિંગી પ્રજનન થાય છે? તો મ્યુકરમાં બીજાણુ સર્જન જેવું થાય, કારણ કે બ્રેડનો એક ટુકડો લઈએ, એમના પર આવી રીતે તંતુઓ જોવા મળે અને તંતુઓ પર આવી રીતે દંડની ઉપર એક નાનકડી ગોળાકાર બીજધાની તમને જોવા મળશે. ઓકે, ત્યાર પછીની વાત કરીએ તો હૃદયના નીચેના બે ખંડો શું કહેવાય? તો નીચેના બે ખંડો હોય એને ક્ષેપક કહેવાય ને ઉપરના જે બે ખંડો હોય એને કર્ણક કહે છે. ઇલેક્ટ્રિક હીટરમાં વપરાતું તારનું ગૂંચળું શાનું બનેલું હોય? તો નિક્રોમ ધાતુનું બનેલું હોય છે. પ્રશ્ન નંબર 4, વિધાનોમાંથી ખરા વિધાનો અને ખોટા વિધાનો લખવાના છે, જેમાં પહેલું, વિદ્યુત ચુંબક લોખંડના ટુકડાઓને આકર્ષતું નથી, તો આ વાત ખોટી છે. બે શહેરો વચ્ચેનું અંતર કિલોમીટરમાં મપાય, તો સાચું. વનસ્પતિ કલિકાઓ નવા છોડનું સર્જન કરી શકે, તો સાચું.
ફુફુસીય ધમની ઓક્સિજનયુક્ત રુધિરનું વહન કરે છે, તો આ વાત ખોટી છે. પ્રશ્ન નંબર 5 છે, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપવાના છે, જેમાં પહેલું, રુધિરમાં રહેલા શ્વેતકણોનું કાર્ય. તો રુધિરમાં રહેલા શ્વેતકણો શરીરના પ્રવેશતા રોગના જંતુઓ સામે સામનો કરી શરીરને રોગમુક્ત રાખે છે. બીજું, સ્ત્રી કેસરના ભાગો જણાવો. તો સ્ત્રી કેસરના ભાગોમાં પરાગાસન, પરાગવાહિની અને અંડાશયનો સમાવેશ થાય છે. ત્રીજું, જાણીતું છાયા યંત્ર ક્યાં આવેલું છે? તો જાણીતું છાયા યંત્ર દિલ્હીના જંતર મંતરમાં આવેલું છે. ચોથું, વિદ્યુત બલ્બની શોધ કરવાનો શ્રેય કયા વૈજ્ઞાનિકને ફાળે જાય છે? તો વિદ્યુત બલ્બની શોધ કરવાનો શ્રેય થોમસ આલ્વા એડિસનને ફાળે જાય છે. પાંચમું, બેટરી કોને કહે છે? તો બે કે તેથી વધુ વિદ્યુત કોષોના જોડાણને બેટરી કહેવાય છે. પ્રશ્ન નંબર છઠ્ઠો છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, જેમાં પહેલું, વિદ્યુત પરિપથમાં ફ્યુઝનો ઉપયોગ શો હોય છે? તો વિદ્યુત પરિપથમાં રાખેલા ફ્યુઝનો તાર જલ્દી પીગળી જાય તેવી ધાતુનો બનેલો હોય છે. જ્યારે વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહનું પ્રમાણ નિયત મર્યાદા કરતાં વધી જાય છે ત્યારે ફ્યુઝનો તાર ઉત્પન્ન થતી ઉષ્માને લીધે પીગળી જાય છે અને વિદ્યુત પ્રવાહ પરિપથમાં વહેતો બંધ થાય છે. આથી વિદ્યુત ઉપકરણોને તેમજ પરિપથને નવું થતું જે નુકસાન છે એ અટકે છે. આ માટે વિદ્યુત પરિપથમાં ફ્યુઝ રાખવામાં આવે છે. બીજું, અલિંગી પુષ્પો અને દ્વિલિંગી પુષ્પો એટલે શું? ઉદાહરણ આપી સમજાવો. તો એકલિંગી પુષ્પો, જે પુષ્પ માત્ર પુંકેસર અથવા તો માત્ર સ્ત્રીકેસર ધરાવે છે તેને એકલિંગી પુષ્પો કહે છે. મકાઈ, પપૈયા, કાકડીના પુષ્પો એકલિંગી પુષ્પો છે. બંને નર અને માદા એકલિંગી પુષ્પો એક જ અથવા તો જુદા જુદા છોડ પર હોઈ શકે. દ્વિલિંગી પુષ્પોની વાત કરીએ તો જે પુષ્પો પુંકેસર અને સ્ત્રીકેસર એમ બંને ધરાવે છે તેને દ્વિલિંગી પુષ્પ અથવા તો ઉભયલિંગી પુષ્પ કહેવામાં આવે છે. જેમ કે સરસવ, ગુલાબ, પેટુનિયા, ધતુરો, જાસૂદ વગેરે વનસ્પતિના પુષ્પો દ્વિલિંગી પુષ્પો કહેવાય છે. પ્રશ્ન નંબર 7, તફાવતના બે બે મુદ્દા લખવાના છે, પુંકેસર અને સ્ત્રીકેસર. તો પુંકેસરમાં પહેલાં જોઈએ, તે પુષ્પનું નર પ્રજનન અંગ છે. તેમાં પરાગાશય અને તંતુ એમ બે મુખ્ય ભાગ આવેલા હોય છે. તેના પરાગાશયમાં પરાગરજ ઉત્પન્ન થાય છે. સ્ત્રીકેસરમાં તે પુષ્પનું માદા પ્રજનન અંગ છે. તેના પરાગાસન, પરાગવાહિની અને અંડાશય એમ ત્રણ મુખ્ય ભાગો હોય છે. તેના અંડાશયમાં અંડક ઉત્પન્ન થાય છે.
વ્યાખ્યા આપવાની છે, જેમાં પહેલું લોલકનો આવર્તકાળ. લોલકને એક દોલન પૂર્ણ કરવા લાગતા સમયને તેનો આવર્તકાળ કહે છે. ઝડપ, પદાર્થે એકમ સમયગાળામાં કાપેલા અંતરને તે પદાર્થની ઝડપ કહેવાય છે. પેશી, સજીવોમાં કોષોના સમૂહ ચોક્કસ પ્રકારના કાર્ય કરવા માટે એકઠા થાય છે તેને પેશી કહેવાય છે. પ્રશ્ન નવમો છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં આન્સર આપો, જેમાં પહેલું પર્ણરંધ્ર એટલે શું? પર્ણરંધ્રના બે કાર્ય આપો. તો વનસ્પતિમાં પર્ણોની સપાટી પર નાના છિદ્રો આવેલા હોય છે તેને પર્ણરંધ્ર કહેવાય છે. આ પર્ણરંધ્ર રક્ષક કોષોથી ઘેરાયેલા હોય છે. પર્ણરંધ્રના બે કાર્યો નીચે મુજબ છે. વનસ્પતિના પર્ણરંધ્રો દ્વારા વધારાના પાણીનો બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા બાષ્પ સ્વરૂપે બહાર નિકાલ થાય છે, જ્યારે બીજું વનસ્પતિની પ્રકાશ સંશ્લેષણની ક્રિયા અને શ્વસન ક્રિયા દરમિયાન પર્ણરંધ્રોમાં વાત વિનિમય થાય છે. બીજું છે અંતર સમયના આલેખના ઉપયોગો જણાવો. તો આપેલ સમયગાળામાં કોઈપણ સમયે પદાર્થનું સ્થાન નક્કી કરી શકાય. આલેખ પરથી ગતિ નિયમિત છે કે અનિયમિત તે નક્કી કરી શકાય. નિયમિત ઝડપથી ગતિ કરતા પદાર્થોની ઝડપની સરખામણી કરી શકાય. એકમ સમયગાળા દરમિયાન કપાયેલા અંતર મેળવી ઝડપની ગણતરી કરી શકાય. પ્રશ્ન નંબર 10 છે, જોડકા જોડો. કિલોમીટર પ્રતિ કલાક, તો એમની અંદર જવાબ આવશે ઝડપનો એકમ. કિલોમીટર એ જે છે એમની અંદર આવશે અંતર માપવાનો એકમ, અંતરનો એકમ. ત્યાર પછી સ્પીડોમીટર, તો એમાં આવશે ઝડપ માપવાનું સાધન અને ઓડોમીટર અંતર માપવાનું સાધન. પ્રશ્ન નંબર 11મો છે, વૈજ્ઞાનિક કારણ આપો, જેમાં પહેલું છે રુધિરમાં શ્વેતકણો આપણા શરીરના સૂક્ષ્મ સૈનિકો છે. તો જવાબ આવશે રુધિરમાંના શ્વેતકણો શરીરનું રોગ સામે રક્ષણ કરવાનું કાર્ય કરે છે. શરીરમાં દાખલ થયેલા રોગના જંતુઓનો શ્વેતકણો સામનો કરે છે અને રોગના જંતુઓનો નાશ કરી શરીરમાં રોગોને થતા અટકાવે છે. આમ શ્વેતકણો રોગના જંતુઓ સામે લડવાનું સૈનિક જેવું કાર્ય કરતા હોવાથી અને તેમનું કદ સૂક્ષ્મ હોવાથી તેમને શરીરમાંના સૂક્ષ્મ સૈનિકો કહેવામાં આવે છે. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણા પેપરનું solution. Thank you very much. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.